ખરોળીને ખાળિયા કરીને બધા છોડવા કાઢી નાખ્યા. આમ જુઓ મિત્રો, જુઓ, આપણે થોડા થોડા વાવી દઈએ. આમાં વેકરો થોડોક ભેળવી અને આપણે જંતુનાશક દવા આવે ને જે કપાસમાં છાંટવાની ગમે એ. માતાજી મિત્રો, જય સિયારામ. કેમ છો બધા? મજામાં છો? તો આપણે ફરીવાર એકવાર નવા વિડીયો સાથે આવી ગયા છીએ. નવો વિડીયો ખૂબ મારો દુઃખ ભર્યો છે મિત્રો આજે, કેમ કે મારી મગફળીમાં ઘણું નુકસાન થઈ ગયું છે મિત્રો. આજ એની વાત કરવામાં એવું નુકસાન કર્યું છે ભૂંદણો. હવે મિત્રો, હવે તો હાંસનું ખાવું પણ ભાવે એમ નથી. અને આ જે કર્યું ને મિત્રો, જો આવી રીતે કર્યું છે. આમ જુઓ, આવી રીતે છોડવા બધા ખાય બધું ઉઠાવીને નાખી દીધું છે મિત્રો. થોડો કમ અડધો પોણો વીઘા જેટલું નુકસાન કર્યું છે. આ ગઈ રાતે ભૂંદણા આવી ગયેલા અને નુકસાન કર્યું. આમ જુઓ, હું તમને બતાવી દઉં મિત્રો. આમ જુઓ, આ બધું ખરોળી ખાઈ ગયું. આ બાજુ આપણે અત્યારે થોડાક બી પીડા થાય વાવી દઈએ છીએ. જો કદાચ ને થવું હોય તો થાય ને ન થાય તો આમાં જુઓ આવી રીતે મિત્રો આખું તમને દેખાતું હશે કેમેરામાં. આમ જુઓ મિત્રો, આવી રીતે બધું ખાઈ ગયા ઠેઠ આ બાજુથી અને ઠેઠ પેલો કુવળનો ઢગલો પીડ્યો ને ત્યાં સુધી મિત્રો. આમ જુઓ, હાવ ખરોળીને બધાય કાળિયા કરીને બધા છોડવા કાઢી નાખ્યા. આમ જુઓ મિત્રો, જુઓ જુઓ છે મિત્રો, આ એક મહિનાની મગફળી છે વાલા. એક મહિનાની મહેનત ઉપર મારે પાણી ફરી ગયું આ. જુઓ, બધું સંપૂર્ણપણે નાશ કરી દીધું મિત્રો. આમ જુઓ, આ બધું ભૂંદણા આમાં આ બાજુથી ક્યાંકથી આવેલા છે અને બધું આમાં ખરોળી ખરોળી ખરોળીને બધું ખાઈ ગયા. હવે આમાં શું ખાવાનું હોય એ તો રામ જાણે, પણ આવું રીતે નુકસાન થાય ને તે ખેડૂતને બહુ મોટું દુઃખ થતું હોય છે. વહેલા ફટાફટ વાવી દઈ અને આગળ આગળ બતાવું તમને. ચાલો, વિડીયો બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વખત આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ છે માંડવીના દાણા પડ્યા હતા, થોડીક માંડવી છે 20 નંબર, થોડાક વાવી દઈએ આમાં તો કદાચ ને જો પાસ્તરું થવું હોય થાય તો ઓળા થાય પાસ્તરા. જુઓ, આવી રીતે નાખી દઈએ અને પછી આને છે ને આશી આશી ધૂળ માથે પાડી દઈએ. આમ જુઓ, આ દેખાય છે ને મિત્રો, કાયદેસર ધોરિયા કરી નાખી. આમ જુઓ, આ બધું આપણે છે નુકસાન, બીજું તો આમાં શું કરી દે. આમ જુઓ, ધ્યાન રાખી મિત્રો, આખી રાત જાગવું પડે છે. આ માંડવી વાવી છે ને જ્યાંથી ત્યાંથી એક ધારું જાગવું પડે છે, કેમ કે ભૂંદડાનો રોજડાનો ત્રાસ એટલો છે ને, એને ગજબનો, એને કંઈક કરો એટલો. આમ જુઓ, બધું મિત્રો બની શકે ને એટલું જ્યાં સુધી અને શું ખાવાનું મળ્યું હોય આમાં એ તો કોને ખબર, પણ બધું ખરોળીને ખાઈ ગયેલા છે. આમ જુઓ મિત્રો, તો આપણે હવે આને દાટી દઈએ. જુઓ, આ બધું કાઢી નાખ્યા મિત્રો. આમ જુઓ, માંડવીના દેખાય છે મિત્રો, આવી રીતે કાઢીને નાખી દીધેલું છે બધું. આ ભૂંદડાનું મારે શું કરવું ને એ તમે જરા કોમેન્ટ કરીને કહેજો ને. આની કોઈ દવા આવતી હોય ભૂંડ ભગાડવાની, કોઈ જંતુનાશક દવાથી કોઈ આઘા રહેતા હોય તો એવો કંઈક મને પ્લાન બતાવજો ને વાલા, કારણ કે હું હાવ થાકી ગયો છું હવે તો. બધું વાવી વાવીને હજી વાવવાનું ચાલુ જ છે. આપણે એક મહિનો થયો છે, આપણે એક મહિનાની મગફળી થઈ તો હજી આપણે ખાલા જ બુરવામાં રહ્યા છીએ હજી. જુઓ મિત્રો, આ બધું આવું છે આપણું કામ. તમને પસંદ આવે મિત્રો કે નથી આવતો જરાક કોમેન્ટ કરીને કહી દેજો. અને ભૂંડ ભગાડવાનું ઓછું ભૂલતા નહીં. કાંઈક તમારી પાસે ઉપાય કાંઈ જુગાડ હોય તો મને પ્લીઝ બતાવવા વિનંતી. આમ જુઓ, હજી તો આ બધું હજી બાકી જ છે સોંપવાનું. હજી મારે આમ કમસે કમ બપોર થઈ જાય. હજી આપણે થોડાક મગ પણ વાવવાના છે, જ્યાં એક ઓળે હમણાં આમ ખાલી જગ્યા રાખેલી છે ને એમાં. તો બન્યા રહેજો વિડીયો આગળ સુધી. ચાલો મિત્રો, તો આપણે સંપૂર્ણપણે બધું વાવી દીધું છે. હવે બધી મગફળી વાવીને હવે તો આપણે હવે વાવી દીધી છે અને હવે મગ વાવવાના છે. એટલે હવે મગ વાવવું ચાલુ કરીએ, થોડાક મગ વાવી દઈએ એટલે આપણે ખાતા પૂરતી થઈ જાય કઠોળ ચોમાસાનું. ચાલો આપણે મગની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે હવે આ સર તૈયાર થઈ ગઈ છે. જે આપણે દાંડવું બંધાયું હોય ને માંડવી વાવતી વખતે, ત્યાં દાંડવું બંધાયું હતું, એટલે આવી બે ત્રણ જગ્યાએ છે વચમાં. એટલે આપણને એમ થયું કે આમાં વચમાં મગ વાવી દઈએ ને તો કઠોળ થઈ જાય. તો આપણે મગનું મિશ્રણ કરીને એવા છીએ.
આપણી પાસે ડીએપી ખાતર તો નહોતું, એની બદલે આપણે આમાં વેકરો થોડોક ભેળવી અને આપણે જંતુનાશક દવા આવે ને જે કપાસમાં છાંટવાની ગમે એ હાલે, એનું મિશ્રણ કરીને દવાનો એક બે અડધું માપ્યું નાખીને અને પછી એને પોટ મારીને અને વાવી દો ને એટલે આને કીડી મકોડા કે ઉંદરડા કોઈ પણ ખાતા નથી. આમ જુઓ, આપણે એકદમ ભીનું કરીને લાવ્યા છીએ એટલે હવે આને પોહી ગયા એટલે આને કશું થતું નથી ને કાંઈ સંતુ એવા ખાતા નથી. એટલે હવે આપણે આને વાવી દઈએ પછી આપણે તો ચાલો ચાલુ કરીએ. આપણે પારું પારું વાવી છીએ.
એટલે મિત્રો, આજનો બ્લોગ અહીં આપણે સમાપ્ત કરીએ છીએ. તો આજનો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વખત આવ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે અત્યારે હજી કામ ચાલુ છે, આવે છે, હાયલું આવે છે પાઇપલાઇન. આપણે હજી તડકા શોટનો આપણે ખીપા થોડાક પડવાના છે, બાકી છે પડશું. મળશું આપણે આગલા વિડીયો સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય સિયારામ.